સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બનતા રહી ગઈ. સનકી યુવકે યુવતી પર બ્લેડથી હુમલો કર્યો. યુવકે યુવતીના ગળા પર બ્લેડ મૂકી દીધી. એકતરફી પ્રેમમાં પાગલ યુવકની આ કરતૂત સામે આવી. મહિધરપુરા વસ્તા દેવકી રોડ પર આ ઘટના બની છે. રાહદારીએ સનકી યુવકના ચુંગાલમાંથી આ યુવતીને છોડાવી. યુવતીને બચાવનાર યુવકનું પોલીસ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. યુવકે યુવતી સાથે ચપ્પુની અણીએ દુષ્કર્મ પણ ગુજાર્યું. પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી, એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને લેડીઝનો હાથ પકડીને એને ખેંચીને લઈ જતો હતો. આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે વિક્ટીમ બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી આપી હતી કે કોઈ પણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ. પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે, એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે વિક્ટીમ બેન છે એને ચુંગલમાંથી છોડાવી લી હતી અને એ જે દીપુન જૈના સાથે ઝપાઝપી કરતા એની બ્લેડ ચિંતનભાઈના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર કુછ 15 ટાંકા આવેલા છે.